અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે 1 જાન્યુઆરીથી નવું વર્ષ બેસી રહ્યું છે અને તેવામાં આપનું આવનારું વર્ષ કેવું રહેશે તે જાણવાની ઉત્સુકતા તમામ જાતકોમાં હોય છે. ત્યારે આપનું આવનાર 2025નું વર્ષ કેવું રહેવાનું છે તે રાશિ પ્રમાણે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા આપને જણાવશે. આજે વાત કરીશું પ્રથમ બે રાશિ એટલે કે મેષ અને વૃષભ રાશિની.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ બે રાશિવાળાનું રાશિ ભવિષ્ય. કેમ કે આગળ જતા થોડા દિવસો બાદ 2025ની શરૂઆત થવાની છે અને 2025ની શરૂઆત થાય એટલે દરેક વ્યક્તિના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, અમારું રાશિ ભવિષ્ય કેવું છે? 2025માં લાભ થશે કે નુકસાન થશે? ચડતી આવશે કે પડતી આવશે? તો દરેક લોકોના મનમાં અલગ અલગ પ્રશ્ન ઉદ્ભવિત થાય. મકાન નવું બનશે કે નહીં? વાહન સુખ મળશે કે નહીં? ઘરવાળીનો સાથ મળે કે નહીં? તો ઘણા બધા લોકોનો પ્રશ્ન હોય. ઘણાના લગ્ન ના થાય તો વિચાર કરે કે મને લગ્ન થશે કે નહીં? તો દર્શક મિત્રો, આવી દરેક વસ્તુઓ લોકોના મનમાં જે પ્રશ્નો હોય છે એ પ્રશ્નના અનુસંધાનમાં આખા વર્ષનું રાશિ ભવિષ્ય અમે તૈયાર કરીએ છીએ. આમ જોવા જાય તો દેવગુરુ બૃહસ્પતિ ઉપરથી પણ રાશિ ભવિષ્ય કહી શકાય, પરંતુ આખું વર્ષનું જ્યારે એક નહીં પણ 12 મહિનાનું એક સાથે જો ગણિત કરવું હોય અને એનું નિચોડ કાઢવો હોય તો એક નહીં પણ ત્રણ ત્રણ ગ્રહો બહુ મહત્વનું કામ કરે છે. અને આમ કુલ ગ્રહો 9 છે, પણ આખા વર્ષનું રાશિ ભવિષ્યનું શીઘ્ર શ્રેષ્ઠ પરિણામ તમને આ ત્રણ ગ્રહોથી વધારે મળે છે. જેમાં એક દેવગુરુ બૃહસ્પતિ, જે 13 મહિના સુધી એક રાશિને ભોગવે છે. શનિ મહારાજ 2.5 વર્ષ એક રાશિને ભોગવે છે અને રાહુદેવ 18 મહિના એક રાશિને ભોગવે છે. એટલે આખા વર્ષનું રાશિ ભવિષ્ય જાણવું હોય તો આ ત્રણ ગ્રહો ઉપરથી વધારે તમને રિઝલ્ટ મળતું હોય છે. તો અહીંયા મેષ રાશિ અને વૃષભ રાશિનું આજે આપણે જાણકારી આપીશું, પરંતુ પહેલાં શરૂઆત કરીએ મેષ રાશિથી અને ત્યાર પછી હું જણાવીશ વૃષભ રાશિનું. કેમ કે આજનો એપિસોડ ખાલી બે રાશિનું જ જણાવીશ, કેમ કે રાશિ ભવિષ્ય સારી રીતે કેવું છે, શ્રેષ્ઠ કેવું છે, ઘણી બધી જાણકારી આપી છે. તો એક સાથે 12 રાશિઓનું ભેગું ના થાય તો આપણે શું કરીશું, રોજે રોજ બે બે રાશિઓનું માહિતી આપણે આપીશું. તો આજે બે રાશિ, આવતીકાલે મિથુન અને કર્ક રાશિની જાણકારી આપીશ. તો અત્યારે આજે મેષ રાશિમાં વાત કરીએ તો એવું કહેવાય છે કે મેષ રાશિ માટે અત્યારે હાલ દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાં છે.
શનિ મહારાજ કુંભ રાશિમાં છે અને રાહુદેવ મીન રાશિમાં છે. તો આગળ જતા જે દેવગુરુ બૃહસ્પતિ જે 14/5/2025 રાશિ પરિવર્તન કરશે, મતલબ વૃષભમાંથી મિથુનમાં આવશે. શનિ ભગવાન જે 29 માર્ચ 2025 રાશિ પરિવર્તન કરવાના છે, કુંભમાંથી મીનમાં આવવાના છે. અને રાહુ મહારાજ પણ 18/5/2025 મીનમાંથી કુંભમાં આવવાના છે. મતલબ એક સાથે મે મહિનાથી માર્ચથી મે મહિનાના ગાળામાં ત્રણે ત્રણ ગ્રહો રાશિ પરિવર્તન કરવાના છે. એટલે કે અમુક રાશિઓને શરૂઆતનો સમય સારો હોય, અમુકને પાછળથી સારું હોય. તો મેષ રાશિ માટે એવું કહેવાય છે કે આ શરૂઆતનો સમય તમારો જે છે માર્ચ મહિના સુધી તમારો આવકમાં વધારો સારો જોવા મળશે. મતલબ તમારો શરૂઆતનો સમય જે છે 2025નો જાન્યુઆરીથી માંડીને માર્ચ સમય સુધીનો, આ સમયમાં તમને ઇન્કમ સારી મળી શકે, આવકમાં સારો વધારો જોવા મળે, બદલીના સારા યોગ જોવા મળે, નોકરી વ્યવસાયમાં સારી સફળતા તમને જોવા મળે. ખાલી તમારે ધ્યાન રાખવાનું છે એપ્રિલ અને એપ્રિલથી સપ્ટેમ્બર મહિનાનો સમયમાં ધ્યાન રાખવાનું છે. જમીન મકાન તમારે લેવાની ઈચ્છા હોય તો એપ્રિલ મહિનામાં તમને એકંદરે એપ્રિલ મહિના સુધીનો સમય તમારો એકંદરે સારો રહેશે. સામાજિક ક્ષેત્રમાં સારી સફળતા જોવા મળે, જીવનસાથીની તમને સારી પ્રાપ્તિ થાય. કોર્ટ કચેરીમાં ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં, માર્ચ મહિનાથી ઓગસ્ટ મહિનાના સમયમાં, માર્ચથી ઓગસ્ટ મહિનાના સમયમાં કોર્ટ કચેરી મારામારી જેવી કોઈ વસ્તુઓથી બચતા રહેવાની જરૂર છે. અને સાથે સાથે આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. સંતાનનો પ્રેમ તમને આ વર્ષમાં સારો જોવા મળે. વિદ્યાર્થીઓ માટે પણ સારી એક તક જોવા મળે. પરંતુ મેષ રાશિ માટે કહી દઉં કે શરૂઆતનો સમય તો તમારો સારો છે, પરંતુ 7.5 પનોતીમાં તમારી એન્ટ્રી થવાની છે. શનિ મહારાજ જ્યારે માર્ચ મહિના પછી તમારી રાશિમાં પનોતીની અસર થવાની છે, પણ એની સાથે બીજા ગ્રહોનો તમને સપોર્ટ હોવાથી આ વર્ષ તો કદાચ થોડુંક સારું અને થોડુંક નરવી રહેશે, પણ આગળ જતાં પનોતી કેવું ફળ આપશે એ તો પછી જોઈશું. પણ અત્યારે હાલ એટલું કહી દઉં કે આ વર્ષમાં શરૂઆતનો સમય મે મહિના સુધીનો સમયમાં તમને ઘણા બધા ગ્રહો તમારા સાનુકૂળ છે, ત્યાર પછી થોડું મધ્યમ રહેશે. આ વર્ષમાં ફરવાના યોગ સારા છે. વિદ્યાર્થીઓ માટે દેશ વિદેશની સારી તક વધી શકે, વિદ્યાર્થીઓની સારી પ્રગતિ થાય. મહિલાઓ માટે પણ આ વર્ષ પ્રગતિકારક રહે, પરંતુ મે મહિના પછી વિદ્યાર્થીઓને મહિલા અને જે કોઈ ભાઈઓ બધાએ ધ્યાન રાખવાની જરૂર છે. અને મે મહિના બાદ શક્ય હોય તો શનિવારના દિવસે 8 ગરીબોને ભોજન કરાવજો, જે તમારા માટે સારું રહેશે. વાત કરીએ મિત્રો બીજી રાશિ, રાશિ ચક્રની બીજી રાશિ જેનું નામ છે વૃષભ રાશિ. પહેલા તો મેષ રાશિનું મેં તમને કીધું, હવે વૃષભ રાશિનું તમે લખી લો. જે વૃષભ રાશિના જાતક છે, જેના અક્ષર બ, વ અને ઉ આવે છે, તેના માટે 2025 આવકમાં એવું કહેવાય છે આર્થિક લાભ જોવા મળે. મતલબ વૃષભ રાશિ માટે પણ એકંદરે ઇન્કમની દ્રષ્ટિએ શરૂઆતનો ટાઈમ બહુ સારો છે. પણ જો તમે વ્યવસાય કરતા હોય તો મે મહિના બાદ ધ્યાન રાખવાનું કે ધંધામાં વ્યવસાય કોઈ નુકસાની ના થાય અથવા કોઈ વ્યક્તિ દ્વારા તમારા ધંધાને બગાડવાના પ્રયત્ન થતા હોય તો એના ઉપર કાળજી રાખવી જરૂરી છે. નોકરી કરનાર અને વ્યવસાય માટે એકંદરે આ વર્ષમાં તેજી જોવા મળશે, પણ તમારું કોઈ નુકસાન કરી જશે તો એ નુકસાનનો ભોગવટો મતલબ એ આપણે ભોગવવું પડશે. એટલે ધ્યાન રાખવાનું કે તમારો વ્યવસાય સારો ચાલે પણ આંખ બંધ કરીને વ્યવસાય ન કરો, થોડીક આંખ ખોલીને મતલબ ધ્યાન રાખવું જરૂરી છે. મતલબ એકંદરે તેજી આ વર્ષમાં તમને સારી જોવા મળે. કોર્ટ કચેરીથી ખાલી તમારે બચવાની જરૂર છે. આ વર્ષની અંદર તમે વાદ વિવાદમાં પડવાની જરૂર નથી, કોઈ જોડે બહસ લાંબી ન કરતા પોતાના વ્યવસાય ઉપર ધ્યાન આપવું જરૂરી છે. જમીન મકાન ખરીદવું હોય તો મે મહિના બાદ એકંદરે તમે ખરીદી શકો છો. વૈવાહિક જીવનવાળા જે લોકોના લગ્ન જીવન નથી થયા એ લોકો માટે પણ આ વર્ષની અંદર સારા એવા લાભ જોવા મળી શકે છે. સામાજિક ક્ષેત્રે સમાજની અંદર સારી સફળતા તમને જોવા મળે. સમાજમાં માન પ્રતિષ્ઠા તમને સારી પ્રાપ્ત થાય, સન્માન પ્રાપ્ત થઈ શકે, લોકો તમારાથી પ્રભાવિત થઈ શકે. પણ તમારે ખાલી ધ્યાન રાખવાનું છે શત્રુઓથી, કોઈ તમારું બગાડી ના જાય, છુપા શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. મન એકંદરે થોડુંક તમારું અશાંત મે મહિના બાદ થઈ શકે, પણ આરોગ્યનું ધ્યાન રાખવાનું અને વધારે પડતી ચિંતા કરવી નહીં, રાત્રે વધારે ઉજાગરા કરવા નહીં. વિદ્યાર્થીઓ માટે પણ એકંદરે જોવા જાય તો 2025માં સારા લાભ જોવા મળશે. આ વર્ષની અંદર સારી પ્રગતિ તમને જોવા મળશે. એકંદરે અભ્યાસ તમારો રંગ લાવશે. પરદેશને લઈને કદાચ કોઈ પરદેશમાં સંતાનો હોય તો પરદેશથી સારા સમાચાર મળે, બાળકો ત્યાં હોય તો એમની તરક્કી જોવા મળે, પરદેશમાં રહેનાર વ્યક્તિઓથી તમને મદદગાર થઈ શકે. બહેનો માટે પણ એકંદરે આ વર્ષની અંદર સારો સમય છે. ખાલી આરોગ્યનું ધ્યાન રાખવાનું છે અને બને ત્યાં સુધી વાદ વિવાદ ન કરવા, કોઈની ચર્ચા કોઈની વાત બીજાને કોઈને ન કરવી, કારણો વગર ઝઘડા ઊભા ન કરવા. તમારું ધ્યાન તમારા કામમાં આપજો, જેનાથી તમારી પ્રગતિ આ વર્ષમાં સારી જોવા મળે છે. મતલબ સમયનો ઉપયોગ, સારો સમયનો ઉપયોગ તમારા કાર્ય ઉપર કરવાનો છે. કામકાજ ઉપર ધ્યાન આપજો અને જે કંઈ આ વર્ષમાં ધન કમાવો એ આગળ જતાં તમને ફાયદાકારક બનશે.
બીજા નંબરની વસ્તુ, કદાચ કોઈ વ્યવસાય કે નોકરી કરનાર કોઈ બહેનો હોય તો એમને પણ આ વર્ષમાં આવકનો સ્ત્રોત વધશે, નોકરીમાં સારી પ્રમોશન થઈ શકે, સારી તેજી આવી શકે, વ્યવસાયમાં પણ લાભ જણાય. ખાલી આરોગ્યનું તમારે ધ્યાન રાખવાનું છે. બીજા નંબરની વસ્તુ, વૃષભ રાશિવાળાએ આ વર્ષમાં ઉપાય શું કરવાના છે? શક્ય હોય તો અમાસ અથવા બુધવારના દિવસે ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ આ મંત્રની 4 માલા કરવાની છે. ઓમ રાહવે નમઃ આ મંત્રની 4 માલા તમારે કરવાની બુધવારના દિવસે, અને શક્ય હોય તો 4 બુધવાર કરો. બીજા નંબરની વાત, ટોપરા પાક આવે, જે આપણે મીઠાઈમાં ટોપરા પાક, 400 ગ્રામ ટોપરા પાક લેવાનું, માથા ઉપરથી 4 વખત ઉતારવાનું અને જે ઝાડની નીચે બધી નાની નાની કીડીઓ હોય તો ત્યાં એ ટોપરા પાક નાખવાનો, જેના કારણથી કીડીઓના પેટ ભરાય અને તમારી કુંડલીમાં રાહુ તમને કષ્ટ ઓછું આપે, પીડા ઓછી આપે. આ ઉપાય તમે કરજો. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજે મેં તમને જણાવ્યું છે મેષ રાશિ અને વૃષભ રાશિની, કેમ કે 2025માં ક્યારે શું કરવું આપણને જો એડવાન્સ ખબર હોય તો આપણે કરી શકીએ. તો આજે બે રાશિની જાણકારી આપી છે, મેષ અને વૃષભ. પણ આગળ બીજી બધી જ રાશિઓની જાણકારી હું તમને આપવાનો છું. તો તમે નિયમિત Bhakti Sandesh કાર્યક્રમ જે ચાલુ થાય એ પહેલાં નોટ અને પેન લઈને બેસજો, જેથી આખા વર્ષનું રાશિ ભવિષ્ય તમને ખબર પડી જશે. દર્શક મિત્રો, સરસ મજાનો કાર્યક્રમ આજનો રહ્યો અને આગળ પણ આવી જાણકારી આપીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો તમે રજા. જય ભગવાન.